નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગર જિલ્લામાં રોડ અકસ્માતના બનાવ વધતા જાય છે ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ જામનગર ખંભાળિયા હાઈવે પર સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી ખાઈને હાઈવે પરની ઉતરી ગઈ હતી. જોકે આ અકસ્માતમાં જામનગરના વેપારી યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતના બનાવની વિગત એવી જાણવા મળી છે કે જામનગરમાં રહેતા મનોજ પરસોત્તમભાઈ કુંડલિયા નામના વેપારી યુવાન ગઈકાલે રાત્રે પોતાની વેગેનર કાર લઈને ત્યારે સિક્કાથી જામનગર પોતાના ઘર તરફ જો કે મિત્રો આવી રહ્યા હતા, જે દરમિયાન એરપોર્ટ નજીક અકસ્માતે તેમની કાર પલટી મારી ગઈ હતી અને રોડની નીચે ઉતરી ગઈ હતી. આ અકસ્માત કાર ચાલકના ત્યારે મનોજભાઈ કુંડલિયાનું ગંભીર ઇજા થવાને કારણે મૃત્યુ નીપજ્યું હતું. બનાવને લઈને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જો કે મિત્રો, આ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં ત્યારે મિત્રો ત્યારે તેમનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.